નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે આ વિડીયોમાં જોઈ રહ્યા છો તે મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ અને તેનું ટ્રેલર એમ કરીને આખો સેટ વેચવાનું છે. માહિતી આપો તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. ખેડૂત મિત્રો, ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર સોળ, એકલા હાથે ફેરવેલ છે. ખેડૂત મિત્રો, ચારે ચાર ટાયર નવા નખાવેલ છે, એટલે તમારે આગામી દિવસમાં કંઈ જોવાનું રહેશે નહીં. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો ટકા ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું પાર્ટીનું કહેવું છે. બેટરી નવી નાખેલ છે ખેડૂત મિત્રો, એટલે એ પણ પ્રોબ્લેમ નહીં. પાવર સ્ટીયરિંગ વિનાનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કંઈ જોવા જેવું નથી એવું પાર્ટીનું કહેવું છે. હવે ખેડૂત મિત્રો, ટ્રેલર્સની જો વાત કરીએ તો જય અર્જુનનું બનાવટનું ટ્રેલર છે. ટ્રેલર્સમાં કલર થોડો ડાઉન છે, પણ ટ્રેલર સાચવેલું છે. વચ્ચે પ્લેટ સીધી છે, ક્યાંય બેન્ડ નથી. ધરો હબ મજબૂત ખેડૂત મિત્રો ટ્રેલર છે. પંપ સારી ચાલુ વર્કિંગ કન્ડિશનમાં છે. કિંમતની જો વાત કરીએ તો બંને સેટની તો કિંમત છે ચાર લાખ ને પચાસ હજાર પાર્ટીએ મૂક્યા છે, પણ આ વિડીયો જોઈને જાવશો તો થોડું સમજી આપશે. ક્યાં જોવા મળશે તો વિછિયા, રાજકોટ બાજુ જોવા મળશે, વિછિયા. મોબાઈલ નંબર છે છન્નું બે ચુમ્માલીસ પાંચ છપ્પન એક અઠ્યાસી.